નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા ચૌદમી ડિસેમ્બર રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ગુજરાત ઉર્જા વિકાસ એજન્સીના સહયોગથી ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા કૃષ્ણનગર પ્રાથમિક શાળા, રાંદેજા અને ગોલથરા પ્રાથમિક શાળા, કલોલ ખાતે ઉર્જા સંરક્ષણ દિવસ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. નિસર્ગ સાયન્સ સેન્ટરના કોઓર્ડિનેટર શ્રી હાર્દિક ભટ્ટ દ્વારા ઉર્જા બચત અંગે પાવર પોઇન્ટ પ્રેઝન્ટેશન દ્વારા વિદ્યાર્થીઓને પરંપરાગત અને બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો તેમજ વિદ્યાર્થીઓ નાની નાની બાબતોનું ધ્યાન રાખીને કઈ રીતે વીજળીનો વ્યય થતો અટકાવી શકે તેની માહિતી પાવરપોઇન્ટ પ્રેઝન્ટેશન દ્વારા આપવામાં આવી હતી. સૂર્ય અને પવન ઉર્જાથી ચાલતા સૂર્ય કુકર, સોલર વોટર હીટર અને પવનચક્કીના મોડલ દ્વારા સમજૂતી આપવામાં આવી હતી. શિવાંગ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ઉર્જા ક્વિઝ પણ કરાવવામાં આવી હતી, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કુડાસણ, સરગાસણ અને સેક્ટર પાંચ એની પ્રખ્યાત ડિવાઇન જુનિયર પ્રીસ્કૂલના પ્રમોશનલ ઇવેન્ટ માટે હેલ્ધી બેબી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રિન્સ ધ્યાન પંડ્યા, પ્રિન્સેસ એન્જલ ચૌહાણ, સ્માઇલી બેબી વર્તિકા બિહોલા, સ્પાર્કલિંગ આઈઝ પીહુ ગુપ્તા, ક્યુટનેસ ઓવરલોડેડ વિધિ પરમાર, હેલ્ધી હેર સિયા કારગાથરા જેવી કેટેગરીમાં બાળકોને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. દરેક ચાળીસ સ્પર્ધકોને સર્ટિફિકેટ તથા ઇનામો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નિર્ણાયક તરીકે ડોક્ટર જિજ્ઞાસા સથવારા તથા શ્રીમતી યાત્રી મેવાડાએ ભાગ ભજવ્યો હતો. શ્રીમતી ચાંદની શાહે ખૂબ મહેનતપૂર્વક આ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ડિવાઇન જુનિયર પ્રીસ્કૂલ, કુડાસણ સ્થળે કરવામાં આવેલ છે. આ સંસ્થાના સ્થાપક શ્રીમતી ગીરા ચૌધરી આવા કાર્યક્રમો યોજીને બાળકોનો સર્વાંગી વિકાસ કરી રહ્યા છે. છેલ્લા બે ત્રણ દિવસ લગ્નોની મોસમ પૂર બહારમાં ચાલી હતી. છેલ્લા શનિવાર અને રવિવારે ઘણી બધી જગ્યાએ લગ્નોના આયોજનો થયા હતા, કેમ કે પછી કમૃતા શરૂ થઈ જાય. આજકાલ લગ્નોની મોસમ શાંત થઈ ગઈ છે. તારીખ ચૌદ જાન્યુઆરી સુધી જાણે બ્રેક લાગી ગયો હોય તેવું લાગે છે. ઢોલ, નગારા, ડીજે, ગરબા બધું શાંત થઈ ગયું. હા, પણ એ છે કે આ કમૂરતામાં એનઆરઆઈના લગ્નમાં અવશ્ય જઈ શકાશે. બધા એકબીજાને કહી જ રહ્યા છે, એક મહિનાનો સવાલ છે. ફરી એક વાર મળીશું લગ્નોમાં છોટે સે બ્રેક કે બાદ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.